ગ્રામ પંચાયતની ચૂંટણીઓ માટે ચૂંટણી તંત્ર સંપૂર્ણ સંપૂર્ણ તૈયારીઓ કરીને સજ્જ બની ગયું છે. ત્યારે જિલ્લાના વિવિધ તાલુકાઓમાં આવેલા મામલતદાર કચેરીઓમાંથી ચૂંટણી સામગ્રી અને સ્ટાફને મતદાન મથકો પર રવાના કરાયા. આવતીકાલે તારીખ બાવીસ જૂનના રોજ કુલ સડસઠ ગ્રામ પંચાયતોમાં મતદાન પ્રક્રિયા યોજાવાની છે. જિલ્લામાંથી અઢાર ગ્રામ પંચાયતો સમરસ તરીકે જાહેર થવાથી ત્યાં ચૂંટણી યોજાવાની નથી. બાકીની સડસઠ પંચાયતોમાં મતદાન માટે એકસો ચુમ્મોતેર મતદાન મથકો ગોઠવાયા છે, જ્યાં મતદારો સવારે સાતથી સાંજે છ વાગ્યા સુધી પોતાના મતાધિકારનો ઉપયોગ કરશે. ચૂંટણી પ્રક્રિયા માટે પોલીસ વિભાગ દ્વારા સુરક્ષાની કડક વ્યવસ્થા કરવામાં આવી છે. મતદાન મથકો પર જરૂરી બંદોબસ્ત, વીજળી, પાણી અને આરોગ્ય સંબંધિત સુવિધાઓની પણ પૂરી તજવીજ કરાઈ છે. ચૂંટણી શાંતિપૂર્ણ અને ગડબડ મુક્ત રહે તે માટે જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા સતત મોનિટરિંગ કરવામાં આવી રહ્યું છે. ભરૂચની જનતાને લોકશાહીમાં ભાગીદારી માટે વધુમાં વધુમાં મતદાન કરવાની જિલ્લા વહીવટીતંત્ર દ્વારા અપીલ કરવામાં આવી છે. તો આવતીકાલે ગ્રામ પંચાયતની ચૂંટણી માટે થશે મતદાન. દાહોદ જિલ્લાની બસો સડસઠ ગ્રામ પંચાયતની ચૂંટણી યોજાશે. મતદાન સવારે સાતથી લઈને સાંજે છ વાગ્યા સુધી બેલેટ પેપર દ્વારા થશે. તો ડાંગ જિલ્લામાં ગ્રામ પંચાયતની ચૂંટણી માટે વહીવટીતંત્ર સજ્જ છે. આવતીકાલે સવારે સાતથી સાંજના છ વાગ્યા સુધી મતદાન થશે. જિલ્લામાં કુલ બેતાળીસ ગ્રામ પંચાયતમાં સાડત્રીસ સરપંચ અને બસો ચોત્રીસ વોર્ડ સભ્યોની ચૂંટણી યોજાશે. તો પાટણ જિલ્લામાં પણ આવતીકાલે બસો બત્રીસ ગ્રામ પંચાયતની ચૂંટણી માટે મતદાન યોજાવા જઈ રહ્યું છે. ચૂંટણીમાં બસો ચોવીસ સરપંચ પદ અને પાંચસો ત્રેસઠ વોર્ડ સભ્યો માટે મતદાન થશે. જિલ્લા વહીવટીતંત્ર દ્વારા તમામ તૈયારીઓ પૂર્ણ કરવામાં આવી છે અને શાંતિપૂર્ણ મતદાન માટે વિશેષ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. તો ડીજીસીએ દ્વારા એર ઇન્ડિયા પર મોટી કાર્યવાહી કરવામાં આવી છે. જે રીતે એર ઇન્ડિયાને લઈને ઘટનાઓ બની રહી છે તેને ધ્યાનમાં રાખીને ડીજીસીએ હવે સખત કાર્યવાહી હાથ ધરી છે. એર ઇન્ડિયાના ત્રણ અધિકારીઓને હટાવવાનો આદેશ આપવામાં આવ્યો છે. અમદાવાદ પ્લેન ક્રેશ મામલે ડીજીસીએની કાર્યવાહી છે, ત્યારે એર ઇન્ડિયા પર ક્રૂ શેડ્યુલિંગમાં ગંભીર બેદરકારીનો આરોપ છે. બાર જૂને અમદાવાદમાં એર ઇન્ડિયાનું પ્લેન ક્રેશ થયું હતું. પ્લેન ક્રેશમાં સવાર બસો બેતાળીસમાંથી બસો એકતાળીસ પદયાત્રીઓના જે મોત થયા હતા, તેમાં ઘટનામાં બસો એકતાળીસ યાત્રિકો એટલે કે મુસાફરોના મોત નીપજ્યા હતા અને ત્યારબાદ ડીજીસીએ દ્વારા કડક કાર્યવાહી એર ઇન્ડિયા પર કરવામાં આવી છે.
તો અમદાવાદમાં બનેલી પ્લેન ક્રેશની દુર્ઘટનામાં દીવના ચંદુભાઈનું પણ મોત નીપજ્યું હતું, તેમનું અવસાન થયું છે. ત્યારે દીકરીના લગ્નની કંકોત્રી લંડન પહોંચે તે પહેલાં જ ચંદુભાઈ કુદરતને પ્યારા થયા. લંડનમાં દીકરા અને દીકરી વચ્ચે પિતાનું મિલન કુદરતને મંજૂર ન હતું. દીકરી નિકિતાના લગ્ન અધૂરા રહ્યા. ટીવી થર્ટીન ગુજરાતીની ટીમે પ્લેન ક્રેશ દુર્ઘટનાના અવસાન પામેલા ચંદુભાઈ ભગવાનના પરિવારજનો સાથે વાતચીત કરી હતી.
એના મધર એક્સપાયર થઈ ગયા તો અંતિમ ક્રિયા માટે તે લોકો આવેલા. અંતિમ ક્રિયા પતાવીને ફેમિલીને લેવા માટે અને છોકરીના મેરેજ હતા તેના માટે અને બધાને કંકોત્રી કુટુંબમાં આપવાની હતી, તેના માટે દસ દિવસ માટે જવાના હતા. લંડન લાસ્ટ બાર વર્ષથી લંડનમાં હતા.
અમદાવાદ વિમાન દુર્ઘટના, આ દુર્ઘટનાની અંદર દીવના ચૌદ લોકોના અવસાન થયા છે અને ત્યારબાદ એક વ્યક્તિ બસ્યો છે વિશ્વાસ. પરંતુ હાલ અત્યારે જે ચૌદ લોકોના અવસાન થયા છે એમના એક પરિવાર એટલે કે સંધુભાઈના ઘરે અત્યારે ટીવી થર્ટીન ગુજરાતીની ટીમ છે તે અહીંયા પહોંચી છે. આ કેમેરામેનને કહીશ તમામ દ્રશ્યો બતાવે કે મારી પાસે તમે જોઈ રહ્યા છો એ પરિવારના ઘર છે ને ત્યાં અત્યારે આક્રંદ જોવા મળી રહ્યું છે. તમામ સભ્યો છે ઘરના તેઓ પણ દુઃખી છે, ખૂબ રડી રહ્યા છે. હાલ અત્યારે આ પરિવાર સંધુભાઈનો તે અત્યારે માતમમાં છવાયો છે. જ્યારે કોરા ગલીઓમાં અત્યારે સુમસામ વાતાવરણ જોવા મળી રહ્યું છે. ગમે એમના ઘરે જઈએ તો ત્યારે લોકોને આંખોમાંથી આંસુ છે તે સરી પડી રહ્યા છે. લોકો ખૂબ દુઃખી છે, પરિવાર ખૂબ દુઃખી છે. પરિવાર થોડા સમય પહેલાં જ અહીંયા લંડનથી અહીંયા આવ્યો છે, પરંતુ અત્યારે કોઈ બોલવા તૈયાર નથી. એમની આંખોમાંથી બસ આંસુ જ વહી રહ્યા છે. હાર્દિક સિંગોડ, ટીવી થર્ટીન ગુજરાતી, હકથી ગુજરાતી, દીવ.
તો અમદાવાદમાં બનેલી પ્લેન ક્રેશની દુર્ઘટનામાં ખાનપુરના ચાર લોકોના મોત થયા હતા, ત્યારે તેમના જનાજો કાઢવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. ખાનપુરના તસ્કીન સૈયદ, ઇનાયત અલી, નફીસા બાનુ અને વકી સૈયદના મોત થયા હતા. ખાનપુરમાં મૃતકોનો જનાજો કાઢવામાં આવ્યો હતો અને આ જનાજામાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. તો અમદાવાદમાં આવેલ નારોલ વિસ્તારમાં ધોળા દિવસે ફાયરિંગની ઘટના બનવા પામી હતી. આ ફાયરિંગની ઘટના લઈને પોલીસ દ્વારા પણ હવે કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ત્યારે અમદાવાદમાં એક નાનકડા ઝઘડાને મોટું સ્વરૂપ ધારણ કર્યું હતું. સામાન્ય ઝઘડાની અદાવતમાં ફાયરિંગ કરવામાં આવ્યું હતું. ફાયરિંગ બાદ વાહનોમાં તોડફોડ પણ કરવામાં આવી હતી. ત્યારે મોહમ્મદ અંસારી અને નુરુદ્દીન કુરેશીની ધરપકડ કરાઈ છે. ઝોન સિક્સ એલસીબીએ બંને આરોપીઓને ઝડપી પાડ્યા છે.
અસર કરી તાત્કાલિક સીપી સાહેબ, સેક્ટર સાહેબ, ડીસીપી સાહેબ અને એસીપી સાહેબના માર્ગદર્શન હેઠળ અલગ અલગ ટીમો બનાવી ગુનાની ગંભીરતા લઈ તાત્કાલિક ચાર પૈકી બે આરોપીની ધરપકડ કરવામાં આવેલ છે અને ચાર આરોપી પૈકી હાલ જે બે આરોપીની ધરપકડ કરવામાં આવેલ છે તેના તેમાં શેરુ છે. શેરુ વિરુદ્ધમાં મારામારી તેમજ એક ચોરીનો ગુનો દાખલ થયેલ છે.
તો રાજ્યમાં ગેરકાયદેસર રહેતા બાંગ્લાદેશીઓ વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી છે. તે સુરતમાં આ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. સુરતમાં ત્રણ બાંગ્લાદેશીઓને એક જ એક વર્ષની સખત કેદની સજા ફટકારાઈ છે. સારોલી પોલીસે આ કાર્યવાહી કરી છે. ત્યારે સારોલી પાસેથી એસઓજી પોલીસ દ્વારા ગેરકાયદેસર બાંગ્લાદેશીઓને ઝડપી પાડવામાં આવ્યા હતા. ત્રણ બાંગ્લાદેશી ભારતની બોર્ડર ક્રોસ કરી કલકત્તાથી સુરત આવ્યા હતા. સુરત કોર્ટે બાંગ્લાદેશીને સજા ફટકારી છે. તો સુરતના ઈચ્છાપુર વિસ્તારમાંથી એક ટ્રેલરની ચોરી કરતો એક શખ્સ ઝડપાયો છે. ત્યારે ટ્રેલર વગરનું ટ્રેક્ટર ચોરી કરતો આ શખ્સ જોવા મળી રહ્યો છે. આકાશ પ્રજાપતિ નામના ચોરને પોલીસે ઉત્તર પ્રદેશથી ઝડપી પાડ્યો છે. પહેલા ચોરે રેકી કરી હતી અને ત્યારબાદ ડુપ્લિકેટ ચાવી વડે ટ્રક ચાલુ કરીને ચોરીને અંજામ આપ્યો હતો અને આ સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી. ત્યારે પોલીસે આરોપીને ઝડપીને આગળની કાર્યવાહી હાથ ધરી છે. તો ભાવનગરમાં ભાવેશ ચૌહાણ નામના એક યુવકની તીક્ષ્ણ હથિયાર વડે ઘાતકી હત્યા કરવામાં આવી છે તેવી ઘટના બનવા પામી હતી. મહુવાના નેપ ગામે ભાવેશ ચૌહાણ નામના યુવકની તીક્ષ્ણ હથિયારના ઘા ઝીંકી હત્યા કરાઈ. મૃતક રાત્રે પોતાની વાડીએ સૂતા હતા, પરંતુ સવારે ન મળતા પરિવારજનોએ શોધખોળ હાથ ધરી હતી. આ દરમિયાન યુવકનો મૃતદેહ તળાવમાંથી મળી આવ્યો હતો. મૃતકના સંબંધીઓના જણાવ્યા પ્રમાણે પ્રેમ સંબંધમાં હત્યા થઈ હોવાની શંકા છે. હત્યાને લઈને મહુવા હોસ્પિટલમાં નેપ ગામના આગેવાનો દોડી આવ્યા હતા.
છોકરો રાતે બાર વાગ્યા સુધી ઘરે બે ભાઈ બેઠા હતા. મોટો ભાઈ એને હું આવી ગયો, પછી આ ભાઈ ખાટલે હું તો શું થયું કઈ ખબર ન પડી. પછી સવારે સાત વાગે એના બાપા વાડીએ આવ્યા ત્યારે ખબર પડી કે ભાવ આ છોકરો કાંઈ ગયો એમ. તો બધી તપાસ કરી, બધું જોયું તો ખબર પડી કે ભાઈ છોકરો નથી એમ. તો પછી ગામના બધા ભાઈ બહાર ગયા છે તો એને તો ખબર કે અહીંયા લાશ પડી છે એમ.
તો સુરતમાં સિટી બસમાં વગર ટિકિટે દ્વારા મુસાફરી કરતા એક શખ્સ સામે કાર્યવાહી કરવામાં આવી છે, જેમાં વગર ટિકિટે મુસાફરી કરતો આ યુવક ઝડપાયો હતો. તેની સામે હવે તંત્ર દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે. એક સપ્તાહમાં વગર ટિકિટે મુસાફરી કરનારાઓને દંડ ફટકારાયા છે. તેમાં એક સપ્તાહમાં દોઢ લાખથી વધુ દંડ ફટકારવામાં આવ્યો છે. ત્યારે એક સપ્તાહથી વિજિલન્સની તપાસ ચાલી રહી છે. ઉધના, લિંબાયત, કતારગામ, રાંદેર ઝોનમાં કાર્યવાહી કરાઈ છે. દસ ડ્રાઈવર કંડક્ટર સસ્પેન્ડ કરાયા છે, તો પુખ્ત વયનાને સો રૂપિયાનો દંડ ફટકારાયો છે. બાળક માટે પચાસ રૂપિયાનો દંડ કરાયો છે. તો પાલિકાની તિજોરીને ચૂનો લગાવતા તત્વો વિરુદ્ધ કડક કાર્યવાહી કરાઈ. આ બાબતે જાહેર પરિવહન સમિતિ કડક તપાસમાં જોડાઈ છે.
આ સાત આઠ દિવસની અંદર અમે લાખો રૂપિયા પેસેન્જરનો પણ ફાઇન કર્યો છે. એની સાથોસાથ અમારા કસૂરદાર કંડક્ટરોને બ્લેકલિસ્ટ કર્યા છે, ડ્રાઈવરોને બ્લેકલિસ્ટ કર્યા છે. તો આ જે વાત છે, પેસેન્જર કહે છે કંડક્ટરે ટિકિટ આપી નહીં, આ સિટી બસની વાત કરું છું, પરંતુ આટલા પેસેન્જર, પચીસ ત્રીસ પેસેન્જર હોય, એક કંડક્ટર તમને ટિકિટ નહીં આપે, તમે આ કંડક્ટરનો વિડીયો બનાવી કાઢો અને તાત્કાલિક તમે વિડીયો અમને મોકલો અથવા વાયરલ કરો તો એ પકડાઈ જ જશે. બસ નંબર એમાં ખાલી આવી જવું જોઈએ. તો એને તાત્કાલિક અસરથી અમે બ્લેકલિસ્ટ કરતા હોય છે. આજ દિન સુધી એક હજાર પચાસ અમે કંડક્ટરો આવી રીતે અમે બ્લેકલિસ્ટ કરી નાખ્યા છે. અને એ બી આવા બ્લેકલિસ્ટ કરે છે આજીવન કે મહાનગરપાલિકામાં કોઈ પણ ડિપાર્ટમેન્ટની અંદર એ પગ ના મૂકી શકે નોકરી માટે. તો આવી રીતે અમે કાર્યવાહી કરી રહ્યા છે.
અને હવે વાત કરો યોગ રહો નિરોગ. એકવીસ જૂન સમગ્ર વિશ્વમાં યોગ દિવસ તરીકે ઉજવવામાં આવે છે, ત્યારે આંતરરાષ્ટ્રીય સ્તરે આજે યોગ દિવસની ઉજવણી કરવામાં આવી છે. ત્યારે સમગ્ર વિશ્વ યોગના રંગમાં રંગાયું. દેશના દરેક ખૂણે ખૂણે યોગ દિવસની ઉજવણી કરાઈ. રાજકીય દિગ્ગજો સહિત અનેક લોકો યોગના રંગમાં રંગાયેલા જોવા મળ્યા. પુણેમાં મહારાષ્ટ્રના સીએમ દેવેન્દ્ર ફડણવીસે યોગ દિવસની ઉજવણી કરી. આ તરફ મુંબઈમાં કેન્દ્રીય મંત્રી પિયુષ ગોયલે પણ અનેક લોકો સાથે યોગ કર્યા. દેહરાદૂનમાં રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ તેમજ ફરીદાબાદમાં નાણામંત્રી નિર્મલા સીતારમણે મોટી સંખ્યામાં લોકો સાથે યોગ કર્યા. આ ઉપરાંત મધ્યપ્રદેશમાં કેન્દ્રીય મંત્રી જ્યોતિરાદિત્ય સિંધિયાએ પણ યોગની ઉજવણી કરી. બીજી તરફ દિલ્હીના મુખ્યમંત્રી રેખા ગુપ્તા અને આસામના મુખ્યમંત્રી હેમંત બિસ્વાએ પણ યોગ દિવસની ઉજવણી કરી હતી. તો ન્યૂઝરૂમ લાઈવમાં અત્યારે બસ આટલું જ. વધુ સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી આપ જોતા રહો news eighteen gujrati. નમસ્કાર.